પાટણ શહેરના વોર્ડ નંબર 6 વિસ્તારમાં આવેલ ગુરુનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરોના ગંદા પાણી ઉભરાઈને સોસાયટીના રસ્તાઓ ઉપર રેલાઈ રહ્યા છે. ત્યારે આ ઉભરાતી ગટરોના ગંદા પાણીથી સમગ્ર ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, આ ગુરુનગર સોસાયટીમાં રહેતા સ્થાનિક લોકોના બાળકોને સ્કૂલે આવવા જવામાં પણ પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા પાટણ નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર લેખિત, મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ આજ દિન સુધી નગરપાલિકાના સત્તાધીશો દ્વારા લાવવામાં આવ્યો નથી કે કોઈ નક્કર પગલાં પણ ભરવામાં આવ્યા નથી. અને ગુરુનગર સોસાયટીમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી ઉભરાવાની પરિસ્થિતિ જૈસે થે જેવા હાલ જેવી બની ગઈ છે અને આની સુધી ફેલાઈ રહી છે. ત્યારે આ ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશો આ સમસ્યાથી, ગટરના ગંદા પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ ગુરુનગરમાં ઉભરાતા ગટરના ગંદા પાણીમાંથી અવરજવર કરવામાં મજબૂર બન્યા છે. પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ ઉપર આવેલ ગુરુનગર સોસાયટીમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી છેલ્લા ઘણા સમયથી ઉભરાતા હોવાની સમસ્યાને લઈ પાટણ નગરપાલિકાને રજૂઆત કરી હોવા છતાં ભૂગર્ભ ગટરના પાણી બાબતે કોઈ સમાધાન નગરપાલિકાના સત્તાધીશો દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવ્યો નથી, જેના કારણે ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશોમાં રોષની લાગણી ઊભી થવા પામી છે. જ્યારે આ સમગ્ર મામલે આજરોજ આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ ગુરુનગર સોસાયટીના રહીશોને સાથે રાખી પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ સહિત કારોબારી ચેરમેન મુકેશભાઈને આ બાબતે લેખિત અને મૌખિક રજૂઆત કરી તાત્કાલિક અસરથી ગુરુનગર સોસાયટીમાં ઉભરાતા ગટરના ગંદા પાણીથી સ્થાનિક રહીશોમાં રોગચાળાની દહેશત ઊભી થાય તે પહેલાં સમસ્યાનું નિરાકરણ લાવવા યોગ્ય પગલાં લેવા માંગ કરી હતી. ત્યારે પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશ અને આશ્વાસન આપ્યું હતું. જ્યારે આગામી 7 દિવસમાં આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા પાટણ નગરપાલિકા ખાતે ધરણા કરવામાં આવશે તેવી ગુરુનગર સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે આ પ્રસંગે આમ આદમી પાર્ટીના પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પ્રદેશ સોશિયલ મીડિયા સહમંત્રી સ્વયંભાઈ સાલવી, પાટણ શહેર પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, પાટણ જિલ્લા ખજાનચી મનુભાઈ ઠક્કર અને પાટણ જિલ્લા ઓબીસી સેલ પ્રમુખ નિકેશભાઈ ઠાકોર સહિત મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો હાજર રહ્યા હતા.